હારું, આ તો દારૂ પીવું જ નહીં. કાલ તો ડોહીએ જુડ્યો હો ગોમ જ બધાને કહીને મારે તો આબરૂ જતી રહે છે, એટલે કોઈ કહેવું જ નહીં. આ તો પીવો જ નહીં, હમુદો જ છે જ દારૂ નહીં પીવો. આ તો બાપા પીવો જ નહીં. ઓ બાપા, છે જ નહીં પીવો. હા, ફોન જોવા દે. કાલ જ બધું માથું ચડી રહ્યું હજુ તો મારતો હજુ ઉતર્યું જ નહીં. કોઈ આવે નહીં તારું બાપા હવે. એટલે આ ભૂતુજી નો ચો ફોન આવ્યો બાપા. હા બોલો.
ચઈ બાજુ
હા, એ બેઠો તો ગામમાં.
ગામમાં બેઠા હો?
ઓવા.
એ તો હું આવું, તમારે તો સરપ્રાઈઝ છે.
હા, આવો તાર.
આવું આવું આવું.
આવો. હા, એક જણો તો આવ્યો મારા જોડે બેહવા.
આ તો મારા ભાઈબંધને ખુશ કરી નાખું કાડું. આ તો કાડું એમ કે છે આને ભાઈબંધ ચેવો હ. આ તો ન જૈન સીધી ચાર પાંચ પોટલી પીવડાવી દેવી, ફૂલ કરી નાખો ફૂલ. એક પેલા હું માર લઉં. મારે હારી બહુ કડા ખાવ. ચજો કાડું. ये दोस्ती नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे.
આહ!
ચલો બજરંગી.
ઓ શાંતિ.
શાંતિ ને તમારે એક વસ્તુ લા.
હો. શું?
બરાબર.
ના ના બાપા, આ તો અડું જ નહીં, અડું જ નહીં છે હજી.
સ્પેશિયલ તમારા તો લઈને આવ્યો ખબર?
ના ના, મારે તો અડું જ નહીં.
એટલે પ્યોર મોવડાનો લઈને આવ્યો હું.
એટલે કાલે ડોશીએ મારે તો મન તો.
અરે એવું તો હવે રહેવાનું ઘેર. હવે ડોસી માર, અરે પીવાનું મજા આવશે.
એટલે નહીં પીવું યાર. ના,
મારો મારો બરો બીજી કાઢું હું. કેટલી બધી લઈને આવ્યો?
કેટલી લઈને આયા એમ તમે પાહા?
પહેલી જ દાન નો લઈને આવું.
એવું પણ આ નહીં, ઈચ્છા નહીં પીવાની.
એટલે પ્યોર લઈને આવું. મારો તમે યાર
તું મારો પાકો ભાઈબંધ રે એટલે પીવું પડશે હવે.
જીગરદાન ભાઈબંધ નહીં યાર મારો.
એટલે હવે પીવું પડશે, તારું મોન રાખવું પડશે મારું.
લેડો મારો. હું તો બહુ નહીં પીવું હો. હું તો રસ્તામાંથી ખાલી કરીને આવું.
ના બેન, પીવાનું. હમ.
હોવો.
બહુ કડક આ તો. એટલે તમે જબરું ઉતાર નાખો છો.
મસ્ત માલ, એટલે મસ્ત માલ ખાલી ખાલી થઈ ગયું.
બહુ કડક આ તો.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
કેવું મસ્ત ખન
મસ્ત, જોરદાર.
પી લો, પછી બીજું કરીએ.
થોડીક રહીને ઘડીક વાર રહીને મારું. એટલે એકદમ એટલે યાર તમે ભૂડા આવું ને આવું કરીને મને ફૂલ કરી નાખશો આજ તો.
મારા ભાઈબંધ નહીં પી ના બુડા, તું પી.
બહુ કડક આ. એટલે કાગળ ધોન તો ના નાખશો નાડી તો પાછળ નાખવા પડે આ બધું. ગામમાં લાગે બધું
બીજા પછી બધું થાય,
બધું થાય.
બધું થાય.
બીજી પડી એક કઈ
પછી
કેટલી લાયા તેમ તાર?
ચાલ પોટ લઈને આવ્યો તો.
છ લાયા છે, એક પીતા પીતા આયા છે તમે.
હા, પોત આપણે પી ગયા ને
હા, પાંચ તો હું તો બે જ પીધી.
તે પડી જશે ચોક માં તો વીસ રૂપિયા ખોટાઈ
તો પડી લે આ જો આ ફોને પડે મારતો થઈ ગયું છું હારું અત્યારે અત્યારે.
થઈ નહીં ગયું ને.
ના ના, ગરમ બીજું પીવાય જી.
હું કહું બીજી મંગાવી,
હાલવા આવશે એ ઘર
ફોન કરી દો પેલો મારો ખાસ ભાઈબંધ.
એવું માં કરતા તે
ઓવો અરે તમારા કરતા નહીં યાર, એટલે આપણો ઓળખાય એમ.
તાર મંગાવી પડી, હવે બીજી મંગાવી પડી.
મંગાવી, હું ફોન કરી દઉં.
ફોન કરો.
એ ભાઈ ચેવો ખબર હે?
હા,
પોત્રી વાળો નો
પોત્રી વરો નો.
હારો નોના છોકરા જેવો લાગે, ઉંમર જ નહીં વધતી. એટલે ઉંમર વધે પણ પેલી શું કહેવાય આપડે આ ઊંચું પેલું લોબુ લોબુ આપડે ધ શું કહેવાય, હા એ લોબો નહીં થતો.
હા, લોબો નહીં થતો, લોબો નહીં થતો.
ઓવ
એ છોકરાને તો મેં જોયેલો, પણ કોઈ છોકરું હોય ગયું મૂકો એવું લાગ્યું મને.
બડા પોત્રી વર્ષનો ઢાઢો ખબર, ત્રણ છોકરાનો બાપ.
એવું હોય એમ? ફોન કરો, મંગાવો.
વરો હું ફોન કરું, ફોન નહીં કરતો નહીં.
લે તમે આખું
કપાજી ચો આગળ ફટાફટ ને ત્રણ પોટલી લઈને આઈ જાવ,
કઈ નહીં, ચાર મંગાવો, ચાર.
પોટ લેતા આવો. આજ માર ભાઈબંધ ખાસ જીગર જાન ભાઈબંધ મળ્યો બહુ દાડે.
હા,
પોત પોત પોટલી લઈને ફટાફટ ગોમની ભાગોરે બેઠા આઈ જાવ. હા આવો આવો.
પ્રિયોર લાવજો, પ્રિયોર કેજી.
એટલે પ્યોર એટલે પ્યોર પેલો પહેલી જ ધારનો, પહેલી જ ધાર ગારી ને એ બધું ઓમ ભરીને લઈને જ આવતો રહ્યો.
એવું જુઓ, આ કાલ ભૂલ થઈ ગયો ને, ફોન ભાગી ગયો. આ ડોશીએ માર્યો ભાઈ.
તે એટલા ફૂલ
તો ડોશીએ કાલ માર્યો ને બધો રડું આવી ગયું. બોલો શું કરું બોલો?
ના મારા ભાઈબંધ તું રડે ના, મારા ભાઈબંધ તારા રડવાનું નહીં, તારા રડવાનું નહીં.
તમે સારું થઈ ગયા રકમ તો આવીને બેસી ગયો નથી.
એટલે હું નહીં બેઠો,
એવું પેલા ચીલે રહ્યા.
ફોન કરું.
અલ્યા ગફાજી ચેટલી યાર આવો ને. આવો હા ઈ છે.
આઈ ગઈ. પેલો આયો, પેલો આયો.
આવા દો ને. અલ્યા બડા ગફાજી તમે કેટલી વાર કરો મેલઈ.
કેટલી લાયા? પૈસા માં જોયા જ નહીં.
હમ આયો ને બેહો વાત કહું.
માં જો પૈસા નહીં તમે આવો.
વાત કહું બેહો જ ખરા.
એ ના,
એ બે કીધું નહીં.
બેહો બેહો બેહો. ચલીએ આ ઢોરી નાખી જો. લાવું એટલું પીજો.
સ હું કહું ગમે કાલે કાલે
કા કાલ આવ દેશું. એ મારો તો હાલો.
એ રવા દો. એટલે હાલ દો ને. હું હવારે સોડાયેલું હું સોડાયેલું હવારે એ મેલ દો.
ના ભાઈ ના. હા,
હાલીને જતા રહો.
તમારા મોને આલ દીધો નાનો તો.
એટલે હું હવારે સોડાયેલું હું સોડાયેલા પોટલી મારું.
હા, તો વેચી ના મારો ચોક.
હમ
તમે પીઓ, મેં એક પીધી.
એક એક
એક પીવો તમે, એક મૂક મારો આરી માં.
ભાઈબંધી તૂટી જશે.
આ લાવો.
આ તો ફૂલ કરી નાખું ફૂલ.
હા, લા કઈક પડી ગયું બળગ્યું લાવું તું. ના, તમે પીવો, તમે પીવો.
તો એમાં ખાસ ભાઈ મદદ નહીં.
એટલે મેં તો મેં તો મેં તો પીધી, મેં ચલું પી પી કરું.
સ્પેશિયલ તારા તું લઈને આવ્યો ખબર હતી ને? એક એક
હવે આ છેલ્લે હું નહીં પીવો, બરોબર ને?
હું આવી ગયો.
હા મારો તમે, હું પછી મારું. એટલે આ તમે બુડા જો એન્ડ આવી રહ્યો આપડો. એટલે પડતા ના લે. જમના થયું બતાવો.
લે હું
ચંપલ કાઢું હું તો.
હું તો ના કાળુજી ફૂલ થઈ ગયો.
હા હા બોલો. કાઢું નહીં, બધું
માં જીગાચાન બધું
હા, કાઢું છે નહીં.
તારી મારી ભાઈબંધીમાં નથી મતભેદ.
હા,
આ કોણ? એ આવ લે
એ એ
અહીં બે
બે આ એ પેલું જોવાયું હતું.
રાતના ચીલા વાગે દુકાને જજે, મારું નામ દેજે. ઉઠુજીએ બીડી મંગાવી, બીડી.
ઓય બો ગટ્ટો ગટ્ટો હા બો કેમ તો એક પોટલી લેતા જી.
એ કશું નહીં લાવવાના અમે.
અલા એ એ એ એ એ એ
એ ઓય એ બધું જ ઊભો થઉં.
એ તમ ના પડા, તમ ના પડા, પેલા લઈને તમ ના પડા લ્યા, તમ ના પડા હારા.
અલ્યા બધું
પેલા નાહી.
બધુજી પેલા બે નાહી ગયા, આવું કરીશું.
હા તો નાહી ગયા
એવો નતો કેતો માર કાકા બોલાય.
તો નાહી કર્યું.
અલ્યા આ તો ઊંઘી ગયો, હું ઊંઘી જઉં.
આર્યા. કાકા આજે ને તે અમને માર્યા. હમ હમ.
પોટલી ના લઈ જાવ એટલે મારે તમને.
અ અ
અરે ભાઉજી મેલાજી, તમે સમજાવો યાર, તમે આ છોકરા,
તમને ખબર હે કે અમને દરરોજ વાંચ પડે પીવા જોઈએ.
અરે ભાઈ છોકરા મારા તો નાના છોકરા કેવાય, ના ના પાડી એમાં મારવાના હોય છોકરાને કઈ
એટલે એ એમની ભૂલથી તમને ડાયરેક્ટ મારી દીધા એવું? ચેલી ઝાપટ,
લાગે બધા પીજે લાગે તો તો આવું થાય.
એ ચેલી ઝાપટ મારી
ફૂલ થઈ ગયા, ઊંચો કરી મન પસાડ.
તો એ ભૂલ થઈ ગઈ, એમને ફોન જ નહીં હોય.
તો આવું એ છોકરા કેવાય નાના, એમને એ તો ખબર પડે.
એ એમને મારવાનો ફોન.
આ તમે જઈને કઈક સમજાવો એમને તો પછી જઈને. આ તો રોજ રોજ છોકરાઓ નેકરા મારા ના ચાલે યાર.
એ છોકરા એવે ચોપીને પડ્યા રહ્યા.
હા, હેડો જઈએ.
પડ્યા હ.
એક હાક કેટલા જણા આવ્યા?
બે જણા હ.
બીજો જીઓ
બી- બીજો ભૂટોજી, બધુજી બે હ.
હું ગયા તો બે તમારો ભાઈ યાર દરરોજ પેલા ભાઈને પીવે પીવે યાર રેડી કરીને ફેવરો.
તમારો ભાઈ, મારો ભાઈ છે, તારો પેલો નહીં ભૂતું.
એટલે ભૂટો તો માર વાદે વાદે એવો મોઢે ચડાવી દીધો ઘરના.
હારું હેડો પેલા બે જઈએ બેન, બીજા પડશે પડશે.
એટલે એ મારો હારો દરરોજ પી પીને ફરફર કરે.
ચાલો તમે બે ઘેર જતા રહો.
એ શું આવો એટલે ઘેર જઈને ઊંઘો ચાલો.
ચાલો ભાઈ,
અડધી રાતે નેકરો પૈ કે માર્યા ના તે. હે અડધી રાતે નેકરો.
તમને કઈક સમજાવજો યાર, રોજ રોજ આવું ના ચાલે. પી પીને આવું કોકને હેરાન કરે યાર.
એટલે હું તો કઈ કઈ થાક્યો અમને, પણ મારા હારા માનતા જ નહીં ને.
હાલો, હું તો બે જણ જો હમણાં પેલા મારવાળા.
હા નેનો ભાઈ જાય ચિયો મારે યાર.
તો સમજાવો શાંતિથી બેસીને એક કરા તો કઈક સમજી જાય તમારું.
પણ એ વાત કરે પોઝિશન.
એ એ ઊંઘે તો વાંધો નહીં ને.
હા ના એ વાંધો માં પૈયા ને સરપંચ ગામનો.
હા એવું તો વાંધો નહીં.
ફોન કરું, બરો ફોન કરું.
કરો કરો કરો.
હલો ભાઈ,
અલ્યા
ઓલે ઓલે.
એટલે આવ્યા.
નહીં માગી દે.
આ મારા હારામનું દરરોજનું થઈ ગયું હો. કઈ ગયો.
ઓય લે ઉઠી તમને પેલા છોકરાઓ માર્યા હતા? હે,
આ તો ગામમાં મારી આબરૂ કાઢવા બેઠા, આબરૂ કાઢવા.
છોકરાઓ ચેમ મારો તમે? લે લે લે
ઉભો રહેજો.
મારો ઉભા
એ બાબા તો ઊંઘ્યો હું પલંગ
ઉભા ઉભા ઊભા ઊભો થા.
આ બાજુ આવો.
ભાઈ તમે ભાઈ તમે
જો આ જો.
ભાઈ ભાઈ ભાઈ, છોકરાને ચેમ મારે તો? હે સન્ય મને બે જણે મારો, બે જણે મારો.
ઉભા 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 ઉભા
મિની મારે
ઉભા થા યા.
તે મારા ભાઈને કેમ માર્યો?
સોળા મન તો
અરે અમે તો બે બે હરી હાલો પેલામાં. હે હા,
ભાઈ મારા આમાં ભાઈબંધને મારે.
ઓછું પિક્ચર તો બે છોકરા મારે છે, છોકરા મારે, છોકરા મારે છે.
આવે તો ભાઈ મારે તમને કોને પીવે? તું કોને પીવે? કોને પીવે?
હા
કોને પીવે?
કોને પીવડાય તને?
અરે તું દરરોજ દરરોજ પીવડાવે છે.
પેલી હું શું પીવડાવું?
મને હાડે બે છોકરા હેરાન કરે.
લે,
એટલે તમને કઈ ફોન પડે છે? છોકરાઓ માર માર કરો તમે.
એ નહીં
લે,
ઓછું પિક્ચર સની મને
પીવડાય એને.
આ વાર વાળો તમારે ભટકી
જોડે
એ
દરરોજ.
વાત કરી મને ઘર જેવો નહીં આવે સન્ય.
પૂછી જો કોણ પીવડાવે? તમે કોને પીવડાવે?
મને મને
જો
તમને
એટલે હવે
લે, આ તું મારે
બે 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 એની રીતે તમને મને જાઓ ઘેર જાઓ, ઘેર જઈને ઘેર જઈને લોકો મારવા કરવાનું હોય.
ખબર નહીં પડતી.
મારા ભાઈબંધને કેમ મારે?
માર ભાઈ બંધ
મારા ભાઈબંધને મારે.
સાચું કઈ વાત ના કરે. હવે કોઈ પીવડાતું નહીં, ધ્યાન રાખજો. હા, ચંપલ તમારે કોણ ચંપલ છે?
લાવો
ભાઈ સીધું ઊંધું.
સીધું.
બધું ઊંધું જ છે. હવે સીધું કરવાનું હવે અમારે. લો ચંપલ લઈને જાઓ ઘેર બધા.
એ
છોકરા બોકરા મારતા નહીં રસ્તામાં, નેકરા મારો.
અરે ચંપલ સીધા પહેર.
તમે ખેલશો છે હે?
ચંપલ એ નહીં પહેરે હવે.
અરે ત્યાં ઓછું ઓછું પિક્ચર છે.
તમારા આવું ના આવું કરશો ને તો હગોઈ નહીં થાય.
તાર લગન પેલા તું કઈ સંસ્કારી હતી હે?
આમો બોલા આમો.
તે તે મને લાફો માર.
એટલે તાર ભાઈ
લે, મારા ભાઈબંધને ના પાડી.
એ
ઓય, ઘર ભેગા થયા આમ સન્ને મને આમ તારા કર્યા.
એ એ ઓન સમજાવજો ને કે લાફો મારીને લફડાઈને વાત કરી.
એ મારા ભાઈબંધ ને એવું નહીં કહેવાનું.
અરે બાબુજી, ઘેર લઈ જાઓ, એ ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
તું ઘેર એમના ભાઈ.
ચાલો ઘેર લઈ જાઓ. સોના મને ઊંઘાડ દો પછી તાર પીવન પછી વારી લેજો આવું.